નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના કવાટ તાલુકામાં પીડિત મહિલાને દવાખાને લઈ જતા ફરી એક વિડીયો વાયરલ થયો છે. કવાટ તાલુકાના ભૂંડમારિયા ગામે આમદા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને સારવાર અર્થે જોડીમાં નાખીને ગામ લોકો લઈ જઈ રહ્યા હતા. જોડીમાં નાખીને ગામ અને પરિવારજનો પીડિત મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા. રસ્તાનો અભાવ હોય જેના કારણે કીચડવાળા રસ્તે ગ્રામજનો અને પરિવારજનો પીડિત મહિલાને ઘરેથી એમ્બ્યુલન્સ સુધી લઈ જતા જોવા મળ્યા હતા. રસ્તાનો અભાવ, કીચડવાળો રસ્તો હોય અને જેના કારણે કોતરમાંથી વહેતા પાણીમાંથી પસાર કરી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પ્રસૂતા મહિલાને જોડીમાં ઉચકી લઈ જતા ગ્રામજનો જોવા મળ્યા હતા. એમ્બ્યુલન્સ દ્વારા કવાટ ખાતે મહિલાને લઈ જવામાં આવી અને તેની સારવાર શરૂ કરવામાં આવી હતી.
રોજ ભૂંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જશે. મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે એકસો આઠ આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં ત્રણ કિલોમીટર ચાલ્યા છે અને એકસો આઠમાં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું. ચાલો, ચાલુ થઈ ગયું. મિત્રો, આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?